ભચાઉ પંથકમાં માર્ગ અકસ્માતના જુદા જુદા બનાવમાં બેના મોત.
ભચાઉ પંથકમાં માર્ગ અકસ્માતના જુદા જુદા બનાવમાં જૂની મોટી ચીરે રેલવે બ્રિજ ઉપર ટ્રેલરની ટક્કરે રાજેશ નારણ ભીલ ઉંમર વર્ષ ત્રેવીસનું મોત નીપજ્યું હતું. જ્યારે વાંઢિયાથી લખાપર જતા રોડ ઉપર ટ્રેક્ટર ચાલકે બાઇકને હડફેટે લેતા નરસિંહ હોથી કોળી ઉંમર વર્ષ સત્યાવીસને કાળ આંબી ગયો હતો. તો ભચાઉ પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ બાવીસ પાંચના બપોરના અરસામાં આ બનાવ બન્યો હતો. જુનાવાડા ખાતે રહેતા નારણ હરજી ભીલનો પુત્ર રમજુ કુંભારના ભઠ્ઠામાં મજૂરી કામ કરતો હતો. ઓવરબ્રિજ પાસે ટ્રેક્ટરમાં પંચર થતા પાછળ ઊભા હતા. આ વેળાએ ટ્રેલર નંબર જીજે બાર બીઝેડ ચાર હજાર નવસો પચાસના ચાલકે યુવાનને હડફેટે લેતા ગંભીર ઇજાથી તેનું મોત નીપજ્યું હતું. તો અકસ્માતની અન્ય ઘટના વાંઢિયા ખાતે રહીમ ખલીફાના ઘર પાસે બની હતી. તારીખ ચોવીસ પાંચ સાંજના સમયે નરસિંહભાઈ મોટરસાયકલ નંબર જીજે બાર ઈબી નવ હજાર બસો સત્યાસી હંકારીને જતા હતા, ત્યારે ટ્રેક્ટર નંબર જીજે બાર સીજી એક હજાર બ્યાસીના ચાલક પચાણ અરજી રબારી રહેવાસી કુંભાણીએ ટક્કર મારતા યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી યુવાનને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ હતભાગીને સારવાર દરમિયાન મોત આંબી ગયું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.